માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને તમે આપજો હરિરસ અમૃત સ્વાદ. એ જ શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, એ જ તમે મતી આપજો માત. ભૂલ્યાને અક્ષર મેળવજો તો ગુણ ગાવ દિવસને રાત.
અરે રે
ત્રણેય ગુણના પતિ શ્રી ગુણપતિ મહારાજની વંદના કરી. પરિબ્રહ્મ પરમાત્મા જગત વ્યાપક સદગુરુના ચરણે નમી અવિચળ વાણીને આ જીભથી લાવવા માટે સદગુરુ મહારાજ અમારા ઉપર કૃપા કરી અને વાણી અને સત્સંગના શબ્દોની રજૂઆત કરી શકીએ. કારણ કે ભજન અને સત્સંગનો મહિમા જે કોઈ જતી સતી સમજી શકે છે, જે કોઈ ભાઈઓ અને બહેનો સમજી શકે છે કે આપણે હો કામ પડતા મૂકી અને હરિભજન સત્સંગની અંદર હાજરી આપવી.
અર
કેટલા સો કામ પડતા મૂકી અને હરિભજન સત્સંગમાં જાવું, આ માનવની ફરજ છે. અને હજાર કામ પડતા મૂકી અને આપણે સંતોની સેવામાં આ શરીરને કામે લગાડવું. અને માનવ અવતારમાં લાખો કામ પડતા મૂકી ઈશ્વર તથા આત્માનો સાક્ષાત્કાર કરી લેવો. કેમ કે જે અપ્રગટ આખા વિશ્વની અંદર અણઘડ દેવનો અજબ ખેલ છે, અને એવા અણઘડ દેવના અજબ ખેલના જે તમાશા આપણી નજર સમક્ષ આપણે જોઈ શકીએ છીએ.
એવા અણઘડ દેવને આપણે પ્રગટની અંદર દર્શન કરવા માટે આ માનવ અવતારની અંદર લાખો કામ પડતા મૂકવા માટે સંતો આપણને ભલામણ કરે છે. જુગો જુગનો વાસી, જુગો જુગની અંદર સદાય અવિચલ રહેલો પરમાત્મા આજે આપણા પિંડની અંદર પધાર્યો છે, જેના હિસાબે આપણે જ્ઞાન, ભક્તિ, વૈરાગ, સેવા, સમરણ, સાધના, શૌર્ય, ક્ષમા, ચિત્તવર્તી નિર્મળ, મન બુદ્ધિ ચિત્તને ઓગાળી અને સદગુરુના ચરણની અંદર સમર્પિત કરવા. બીજું કે સદગુરુનો આટલો બધો મહિમા કેમ છે? એ સદગુરુ પદ એવું છે કે જેના ચરણોની અંદર આપણું આ શરીર મળ વિક્ષેપ અને આવરણથી ભરેલું છે, અને એ મળ અને વિક્ષેપ અને આવરણને દૂર કરી સદગુરુ મહારાજ આપણા શરીરને શુદ્ધ કંચન જેવું બનાવી અને આ જગતની અંદર આપણે આ ભવસાગર તરવાનું છે. તો આ બધો વજન સદગુરુના ચરણે ખાલી થઈ જાય છે.
ઓર.
પ્રાણ પ્રકૃતિ સોંપ્યા ભવસાગર તરવાને કાજ, પણ વજન ભર્યો આવ્યો આમાં પાપનો, તો પછી કેમ કરી તરશે આ જહાજ? તો એ જહાજ નૌકા નામકી તામે બેસી તમે આવો, પાર પહોંચાડે ઈ પલકમાં, પછી બહાર ન ફેરા ખાશો. બહાર ફેરા ખાવા જવાય. પ્રગટ પાંચ તત્વમાં.